Surat જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ ખાબક્યો. ઉમરપાડા તાલુકામાં 8.5 ઇંચ, જ્યારે કે માંગરોળ તાલુકામાં 4 ઇંચ વરસાદ પડ્યો. ભારે વરસાદના પગલે જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. કીમ નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી દીધી હોવાથી માંગરોળના મોટા બોરસરા ગામના પાદરમાં પાણી ફરી વળ્યા. સલામતીના ભાગરૂપે સુરત જિલ્લા પોલીસ દ્વારા ગ્રામજનોને અપીલ કરવામાં આવી. નદીઓમાં ગણપતિ વિસર્જન કરતી વખતે સાવચેતી રાખવા અપીલ કરાઈ. વિસર્જન સ્થળો પર સાવચેતીના ભાગરૂપે પૂરતો પોલીસ બંદોબસ્ત મુકાશે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હોવાથી પરિસ્થિતિને પહોંચી વળવા જિલ્લા પોલીસ સજ્જ થઈ છે.
નાગરિકોને વિનંતી કરીએ છીએ કે પોતે સલામત રીતે પોતાના કામ ધંધા રોજગાર ઉપર જાય અને પોતાના ઘરની અંદર રહે. બિનજરૂરી રીતે નદી કિનારા ઉપર કે નદીની અંદર પ્રવેશ ન કરે. પોતાના વાહનો છે, જ્યારે રસ્તો બંધ કરાવવામાં આવ્યો અને પોલીસ દ્વારા યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવ્યો, જ્યારે ના પાડવામાં આવે ત્યારે એ રસ્તા ઉપરથી પસાર ન થાય, જેના કારણે કોઈ દુર્ઘટના ન ઘટે. ગણેશ વિસર્જન સમયે પણ ખાસ કરીને કીમ નદીની અંદર ખૂબ વધારે પાણી છે, તો નદીની અંદર વિસર્જન કરવા ન જાય લોકો અને જે પણ જગ્યાએ તળાવો કે કૃત્રિમ તળાવોમાં કે અન્ય જગ્યાએ જ્યારે વિસર્જનની યાત્રાઓ નીકળે છે તો નાગરિકો પોતાની સલામતી જાળવે.